ભુજના બદમાશ બુકીએ ભાઈ ખરેખર કબરાઉ ધામના જે મોગલધામ બાપુ છે એમની દીકરીને ઉઠાવીને લઈ ગયો અને લગ્ન પણ કરી દીધા. અને આ જે બુકી છે ભાઈ, એને અમદાવાદના દરિયાપુર ખાતે મેરેજ રજિસ્ટ્રાર સમક્ષ લગ્ન પણ કરી દીધા. નમસ્કાર મિત્રો, હું છું તમારી સાથે અલ્કેશ મોદી અને અલ્કેશ ક્લિપ્સ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો અત્યારે આખા સોશિયલ મીડિયામાં બસ એક જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને એ છે કે કબરાઉ મોગલધામના બાપુની દીકરી કોઈ બુકીને લઈને ફરાર થઈ ગઈ. તો ખરેખર શું આ વાત સાચી છે કે ખોટી છે? તો શું છે આખી માહિતી, સંપૂર્ણ વિગતવાર માહિતી છે તમને ભાઈઓ વિડીયોની અંદર આપવાનો છું, એટલે ખાસ કરીને વિડીયો છે તમે છેલ્લે સુધી જોતા રહેજો. પણ આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને તમે આપણી ચેનલ ઉપર આજે પહેલી વાર આવ્યા હોય તો અલ્કેશ ક્લિપ્સ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને વિડીયો પસંદ આવે તો તમારા બધા ગ્રુપમાં શેર કરજો, જેથી કરીને બીજા લોકોને પણ ખબર પડે કે ખરેખર ભાઈ સચ્ચાઈ કેટલી છે. હવે હું તમને કહી દઉં છું કે ગઈકાલથી સોશિયલ મીડિયામાં ઘણા બધા વિડીયો વાયરલ થઈ ગયા છે. કબરાઉના મોગલધામ બાપુની દીકરીને ઉઠાવીને લગ્ન કરી દીધા, આ વાત સોશિયલ મીડિયામાં વાયરલ થઈ ગઈ છે. અત્યારે જે તમે ફોટો જોઈ રહ્યા છો એ ફોટોમાં પણ બુકીએ જે આપણા મોગલધામ બાપુની દીકરી છે એને તમે જોઈ શકો છો કે સિંદૂર આમ નાખતો હોય એ રીતે ફોટા સોશિયલ મીડિયામાં વાયરલ થઈ ગયા છે. એટલું જ નહીં પણ એની સાથે સાથે રજિસ્ટ્રાર સમક્ષ લગ્ન કરી દીધા છે એવા ફોટો સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યા છે. હવે જેટલી પણ હું તમને માહિતી આપી રહ્યો છું એ ખાસ કરીને ઇન્ટરનેટ આધારિત છે, જેથી કરીને તમારે ખાસ નોંધ લેવી કે માહિતી સાચી પણ હોઈ શકે છે અને ખોટી પણ હોઈ શકે છે. કેમ કે અત્યારે તાજેતરમાં આવા ઘણા બધા વિડીયો સોશિયલ મીડિયા સમક્ષ આવતા હોય છે. એમાંથી હું તમને જે માહિતી દઈ રહ્યો છું એ માહિતી 100% સાચી હોય કે 100% ખોટી હોય એ બિલકુલ ન કહી શકાય. પણ તમને ખબર છે એ બાપુ કેવા છે ભાઈ, લાખ રૂપિયાના માણસ છે અને બાપુની આગળ તો ભાઈ કરોડો રૂપિયાનો ઢગલો થઈ જાય, પણ બાપુ ના પાડે છે સામેથી, ના ભાઈ આપણે પૈસા જોતા નથી. અને જો એ પૈસા કોઈ આપે તો એમને પાછા આપી દે છે કે તમારી દીકરી પાછળ વાપરજો, આ મોગલધામની ગિફ્ટ છે એમ કરી અને સાહેબ પૈસા આપી દે છે. તો ખરેખર હું એમ વિચારું છું મારા ભાઈઓ કે બાપુની દીકરીની અંદર આવા સંસ્કારો તો ન જ હોવા જોઈએ. હવે મને એવું લાગે છે કે ભાઈ ખરેખર શું આ ઉઠાવીને લઈ ગયા હશે કે પછી જે દીકરી છે સામેથી લગ્ન કરી દીધા હશે? તમને શું લાગે છે મારા ભાઈઓ, કમેન્ટ કરીને જરૂર બતાવજો. કેમ કે જેના બાપુ કહેવાય ને, જેના બાપુ સંત હોય એની દીકરીની અંદર ભાઈ ખરેખર બધા ગુણો હોય છે, પણ આ દીકરીની અંદર કેમ એ ગુણો નથી એ ખરેખર જોવા જેવી વાત છે. તમને શું લાગે છે મારા ભાઈઓ, કોમેન્ટ કરીને જરૂર બતાવજો. મળીએ છીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.